ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? ચાલો બધા જોડાઈ જાય એટલે વાત કરી. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. દેસાઈ મિત્તલબેન જય સ્વામિનારાયણ. આજ બહુ સરસ વાત કરી. નેગેટિવ લોકોના નેગેટિવ વિચાર કેવા હોય ને એની આજે થોડીક વાત કરવી છે. રણજીતભાઈ કેમ છો ભાઈ? જય સ્વામિનારાયણ. જેને નેગેટિવ વિચાર હોય ને એને તો બે હાથ જોડીને કહું છું કે મારા આઈડીમાં આવવું જ નહીં. એવા લોકોને મને કાંઈ કામ જ નથી. આપણે એક પર્સનલ મેસેજ કરે, પાછા કોમેન્ટ કરે, મને એવો આપણે એના નામ લઈને આપણે ફેમસ નથી કરવા, એવા ઘણા બધાની હોય છે. હું તો ઘણી બધી બ્લોક કરી દઉં. આપણે ઓલા ભગવાનના ગીત કાંઈ એવા મૂકીને ભગવાન સાથે કે ભગવાન સાથે કાંઈક પ્રેમના હોય એવા, તો પર્સનલ મેસેજ કરે ક્યાંય તમને લવ થઈ ગયો છે કે શું, કોઈ દી આવા ગીત ન મૂકતા ને કેમ આવા મૂકો છો? એટલે હા, મને લવ થયો જ ભગવાન સાથે થયો છે, ભગવાન સ્વામિનારાયણ સાથે થયો છે. અને તમારે ભગવાન સ્વામિનારાયણ સાથે પ્રેમ કરવો હોય ને લવ કરવો હોય ને તો અહીંયા આવજો, હું શીખવાડીશ. આવા મેસેજ કરતા નહીં. એકમાં બ્લોક કરો એટલે બીજામાં કરો, હલકટ હારાવ કેટલાક છો આવા. અને મારું જીવન છે, હું કેમ જીવું એ મારે મારે મારા જીવનનું મારે નક્કી કરવાનું હોય. તમે કાંઈ મારા બાપુજી નથી કે તમે કાંઈ મારા આમ કાંઈ છો નહીં તે મારે તમને બધું જણાવવું પડે. અને પ્રેમ કર્યા જેવા તો એક ભગવાન જ છે, એટલે મને ભગવાનમાં જ પ્રેમ થાય, બીજામાં થતો નથી. જ્યારે થશે ને ત્યારે કહીશ કે તમારા તમારી જિંદગીમાં, તમારે ધ્યેયમાં, તમારે આમ શું કરવું છે તમારા જીવનમાં એમાં ધ્યાન આપો ને, બીજા ઉપર ધ્યાન આપવા કરતા. ક્યારેક ક્યારેક મન તો એ જ વિચાર આવે કે આ લોકોને કઈ બુદ્ધિ કામ નહીં કરતી હોય કે બીજાનું જ જોવાનું, બીજાનું જ જોવાનું, પોતાનું જોવાનું નહીં. પોતાને શું કરવું એ જોવો ને, બીજાની જિંદગી જોવા કરતા. ભગવાન સાથે, ભગવાનના મને એવું ગમે કે ભગવાન સાથે બેન કેમ કમરો હોય ને પીળું જ દેખા, મને ગમે ભગવાન સાથે એવી ફોટા હોય તો હું ફોટ ભગવાન સાથે ગીત મૂકતી હોય. કાંઈ અમે અમારા અમારે અમારે ફોલોવર્સ વધારવા માટે કે અમારે ફેમસ થવા માટે અમે કાંઈ એવા જે સમાજને એમાંથી ખરાબ સંદેશ મળે એવા કામ તો અમે કરતા નથી.
તો મેં આ ભગવાનનું ગીત મૂક્યું ને ભગવાન સાથે મૂક્યું તો શું હાલ આવતું હશે? આ તો આવા ગીત મૂકે તો ભગવાન માટે મૂકી છે, તો એમાં તમને શેના મરચા લાગે? હું પાંચ પછી તમારે ઘીર માગવા આવી કે મારે જોઈ છે મારા મારા મોજ શોખ માટે એમ. એવો કોઈ જીવનમાં શોખ જ નથી, એક જ છે કે ભગવાનને રાજી કરી અને દીન દુખિયાની સેવા કરી, બસ. બીજો કોઈ ધ્યેય છે ને બીજું અમને સૂઝતુંય નથી. મારી સાથે મહારાજ છે, હું ટેન્શન લેતી જ નથી. એટલે આજે આજે આ લાઈવ થવાનું એ જ સંદેશ કે કાલ સવારે બીજી દીકરીઓ હોય, કોઈના મનોબળ નબળા હોય ને કોઈ આવું જાહેરમાં એને કોમેન્ટ કરતું હોય, કોઈ કહેતું હોય તો બિચારી કાંઈનું કાંઈ વિચારતી હોય. એટલે આ વિડીયો એટલા માટે જ છે કે દુનિયા છે, દુનિયા તો બોલશે, બધું બોલશે. તમે એવા ભગવાન સાથે ગીત મૂકશો ને તો એને કમળો હશે પીળું જ દેખાશે. તો આપણે આપણી જીવનમાં મોજ જ રાખવાની ને આપણે જે મૂકતા હોય સોંગ ને બધું મૂકવાનું જ તમ તારે. એવું બીજાને જોઈને આપણો રસ્તો નહીં બદલી જવાનો. હા, કારા કામ કરવા હોય તો બીક રાખવાની કે આપણા મા બાપને છાંટા ઉડવાના હોય, ખોટા કામ કરી, એવા કામ નહીં કરવાના જીવનમાં. બેન આજે જે માણસ કે ને એને થોડુંક કહી જ દેજો. કહી જ દીધું મેં, નેગેટિવ વિચારવાળા મારા આઈડીમાં આવું જ નહીં. મારી આઈડીમાં જેના વિચાર નેગેટિવ હોય ને, અને હું ભગવાન સાથે તો છે ને હજાર ગીતવાળા ફોટા મૂકીશ, કેમ કે હું ભગવાન સ્વામિનારાયણને મારા જીવ કરતાંય વધારે પ્રેમ કરું જ છું. અને પ્રેમ કર્યા જેવા એક પ્રભુ જ છે, મને બીજું કોઈ દેખાતું નથી. જ્યારે દેખાશે ને ત્યારે કહીશ જીવનમાં. એટલે જેને નેગેટિવ વિચાર હોય ને એને મારા આઈડીમાં મહેરબાની કરીને ન આવું, મારે એવા ફોલોવર્સની જરૂર જ નથી. લાઈક કોમેન્ટ કરવાય ન આવું. ગામને મોઢે ગરણા ન બંધાય, કળિયુગ છે. આપણે એને મોઢે બાંધવાય નથી. હા, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ને asha patel કરીને જ છે, એમાં જ મેં ગીત મૂક્યું હતું ને ભગવાનનું, તો બધાને મરચા લાગે, લાગવા દેવાના. જો હું આવું ભગવાન સાથે મૂકતી હોય તો એમાં શું ખોટું કરી છે? ભગવાન સાથે મૂકી છે તો
કે વાલ જોઈએ ને વરહી પડે એવા વાદળની જરૂર છે હવે તીરથ.
જોઈ લ્યો.
થકી.
એટલે તો આવા તો આવા ભગવાન સાથે મૂકી તો મરચા લાગે તો શું કરવાનું?
मेरे हिस्से में बस तू रहे, ये सारा जहां दुनिया वालों को मुबारक।
તો છે ને મરચા લાગે તો શું કરવાનું? હવે લાગવા દેવાના. હા, તો આવા આવા ભગવાન સાથે ને ભગવાનના મૂકી શું વાંધો છે? જે ભગવાનના વિરોધી કરે ને શું કહેવાય બેન, આપણે સમજી જવાનું હોય. આપણે તો સમજી જ ગયા છે. સાચું બોલી એટલે મરચા લાગે, ભલે ને લાગતા, આપણને શું વાંધો? થોડાક ભેગાઈ રાખવા, બહુ લાગે તો. એની આંખો ખરાબ હશે હશે ખબર નહીં. મેં કોમેન્ટમાં દીધો એ જવાબ આપ્યો છે મેં. અને પાછા મેસેન્જરમાં મેસેજ કરે, એક બ્લોક કરો તો બીજામાં કરે. અરે તને એટલું બધું જાણવાનો શોખ હોય તો એ રૂબરૂ મારા પાસે આવી જાવ. મેસેજ કરે એટલે પંચાયતી આવે તો આઘા જ રહેવું. સાચું બોલી એટલે મરચા લાગે, લાગવા દેવાના, બીજું શું કરવાનું? આ દુનિયા છે, આ તો ફૂલના હારે પહેરાવે ને ચપ્પલના હારે પહેરાવે. બસ આપણે પ્રભુની પાસે સત્ય હોવા જોઈએ. માણસને કાંઈ એની પાસે સત્ય થવાની જરૂર નથી. આ બધી ખણખો તો અહીંયા જ છે, અહીંયા ઓટલા છે ને ઈ જ નડે છે. કાંઈ કામ ન હોય એટલે આ મોબાઈલ લઈને ચડી ગયા હોય બધે કે જિંદગીમાં મારા જીવનમાં હું ધ્યેય સુધી પહોંચું અને કમાઈ, ભલે નાનું કામ હોય ગમે તે કામ હોય, ફોન એક બાજુ મૂકીને હું કામ ધંધો કરીને મારા મા બાપને એસો આરામથી જીવાડું, એવા વિચાર નથી. એટલે જે આવું કોમેન્ટ કરતા ને એને જ માથે ઓઢવું, બધાય ન ઓઢવું બંધ પાઘડી. ભૂમિબેન ચટણી રાખવી, એને કહેવાનું આખા મરચા કરતા ચટણી લગાવી દે. સાચી વાત છે, ભગવાનને પ્રેમ તો કરી જોવો તો એક વખત. અને જીવનમાં પ્રેમ કર્યા જેવા એક પ્રભુ જ છે. આ જગતના કોઈને પણ પ્રેમ કરશું નહીં તો આજ જીવે ને કાલ મરે, આજ જીવે ને કાલ મરે. કરી લીધો આ જગતને પ્રેમ, બહુ કરી લીધો પ્રેમ. જ્યારે દુઃખ આવે ને ત્યારે કોઈ નથી ઊભું રહેતું. જરૂર હોય ત્યાં સુધીના જ પ્રેમ હોય છે. સાચો તો પ્રેમ કરવા વાળો એક પ્રભુ જ હોય છે. પ્રભુથી મોટું કોઈ હમસફર છે જ નહીં દુનિયામાં.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અચ્છા, આ બધી આ વાત થઈ ને પ્રેમની, એટલે જ કહું છું કે બહુ પ્રેમ કરતા હોય તો કા ઘરવાળી ઓફ થઈ જાય તો ઘરવાળો કેમ ભેગો નહીં જતો, અને ઘરવાળો ઓફ થઈ જાય તો ઘરવાળી કેમ નહીં જતી? પ્રેમ હોય તો બધું થાય ને. તો પ્રેમ કર્યા જેવા કોણ છે વિચારજો. ભગવાન એક જ છે. પ્રેમ કર્યા જેવા પ્રભુ એક જ છે. પ્રભુ પાતળિયા એક જ છે. સામાનગરના પિયુ પાતળિયા જો આ બેઠા પાછળ. આ લોકોએ કામ હોય ના એના માટે જ જન્મ લીધો હોય. સાચી વાત છે. બીજાનું જોવામાં, બીજાના નળિયા ગણવામાં જ નવરા નથી થતા, એમ જ પાછળ રહી ગયા છે. ક્યારેક ક્યારેક એમ વિચાર આવે કે અત્યારની જનરેશન પાસે કેટલું નોલેજ છે, કેટલું નોલેજ છે. તમારા નોલેજનો જ્યાં ઉપયોગ કરી શકો ત્યાં કરી શકો એમ છો. આ મોબાઈલ છે ને એક જાતની કચરા પેટી છે અને એક જાતનું સારું છે. એમાંથી શું તમારે લેવું ને એ તમારા ઉપર છે. કાંઈ તમે પદ પ્રતિષ્ઠા કે પૈસાથી તમે આમ મોટા નહીં દેખાવ ક્યારે. તમારા વિચાર કેવા છે ને એ વિચાર ઉપર છે ને તમે આગળ જાશો અને તમે કેવા છો ને તમારા વિચાર ઉપર જણાઈ આવશે. આપણને કાંઈ ફેર જ નથી પડતો. આ તો છે ને કાલ સવાર બિચારી એવી દીકરીઓ હોય ને કોઈ આવી રીતના કહેતું હોય, લખતું હોય તો કોકની માનસિકતા નબળી હોય તો બિચારીને લાગી આવે. એટલે હું તો બેન દીકરીઓને એક જ કહું છું કે તમે તમારા જીવનમાં ને તમારે તમારા મગજથી ને તમે તમારા ધ્યેય સુધી પહોંચવા છે ને કોઈ પણના વિચારને ક્યારેય મગજમાં લેવાના જ નહીં. કેમ કે કૂતરા હોય તો ભૈસા જ રાખે ને ગામ હોય ત્યાં ઉકયડા હોય જ. એટલે જીવનમાં તમારે તમારા ધ્યેય સુધી આગળ જ પહોંચવાનું. જેને કામ કાંઈ નથી ને એને જ બીજાના ખોટ દેખાય છે. બીજા જેને કામ કરવું ને એની પાસે સમય નથી, સમય ઓછો પડે છે. એને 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 સમય જ નથી કે હું મારા જીવનમાં ધ્યેય, મારા જે ધ્યેય સુધી જવું છે ને એ ધ્યેય સુધી પહોંચું. ક્યારેક કઈ ને વિદેશની વાત એટલે એમ કે રહેવું અહીંયા વિદેશ, વિદેશની વાત નથી કરતા, અહીંયા બાજુમાં કોણ એ નથી ખબર. અહીંયા તો બાજુવાળો ગાડી લઈ આવ્યો બીજે દી આપણે વ્યાજે લઈને લઈ આવી. આ દેખા દેખીમાંથી બધે પાછા વળો, નહીતર એક દી છે ને કટોરા આપણે આપણે પકડવાનો વારો આવશે. આ દેખા દેખીમાંથી બહાર નહીં નીકળ્યા ને તો અહીંયા બીજાનું જાણવામાં જ જિંદગી કાઢી નાખી માણસોએ. હું કેવી છું કે હું કેવો છું એ જાણો ને, બીજાનું જાણીને ક્યાં જવું છે? જીવનમાં આટલું જ જણાય, હું શું છું અને હું કેવા છી એટલું જ જણાય. બાજુવાળાને શું કરે, બાજુના રૂમમાં શું કરે એ જાણવા ન જવાય.
આમાં પાછળ રહી જશો, આમાં પાછળ રહી જશો, તમારા ધ્યેય સુધી નહીં પહોંચો. જો તમારા ધ્યેય સુધી પહોંચવું હોય ને હંમેશા, તો નેગેટિવ વાતું તો તમારે છે ને કોઈની મગજમાં લેવાની જ નહીં, અને નેગેટિવ વિચાર હોય ને એનાથી દૂર જ રહેવાનું, અને એને તો બ્લોક જ કરી દેવાના. એવા ફોલોવર વધે કે ન વધે ને આ એફબીમાં, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં ફોલોવર્સ વધે કે ન વધે આપણને કાંઈ ન ફેર પડે. શું ફેર પડવાનો? હાલો થોડું ઘણું એમાંથી પેમેન્ટ મળતું હોય, એ ન મળે શું થઈ ગયું? એવા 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 નેગેટિવ વિચારથી આપણા મગજમાં એવા વિચાર ખોસવાના. હંમેશા સારા વિચારથી આગળ જાશો ને તો જીવનમાં ઘણું બધું થઈ શકે એમ છે. બધાનામાં એટલી ટેલેન્ટ છે. ક્યારેક મને તો એ વિચાર આવે કે આઈપીએસ, આઈએસ અધિકારી બધા યુપી એમપી બાજુના, ગુજરાતના કેટલા હશે ગણજો. ગુજરાતના બહુ થશે તો બે થી પાંચ હશે, વિચારજો. તો એમાં બધે ફોકસ કરવાની જરૂર છે, એમાં બધે આગળ જવાની જરૂર છે. જય શ્રી સ્વામિનારાયણ. ભદ્રેશભાઈ, ભદ્રેશભાઈ ક્યારે પધારો છો આશ્રમે? જય સ્વામી. હા, જેને મારા વિચાર સારા લાગે ને એને જ મને ફોલો કરવી. નેગેટિવ વાળા મારી આઈડીમાં આવવું જ નહીં, મહેરબાની કરીને. તમે જ્યાં જે કરતા હોય ને એ કર્યા રાખો. કોકની જિંદગીમાં આપણે ડોકિયા મારવા કરતાં આપણે આપણી જિંદગીમાં ડોકિયા મારો, એ સારું જીવનમાં રહેશે. કોઈ સારું કરતું હોય કે કોઈ પણ ક્યાંય આગળ પડતું હોય એટલે એનામાં બધાને આમ આમ ખબર નહીં, ઝાઝા લોકોને નેગેટિવ જ વિચારે. સારું ક્યારેક વિચારો, સારું વિચારવામાં આપણને કોઈ દી પાંચ પછી ખર્ચો નથી લાગતો, ખાલી વિચારવામાં. હંમેશા કોઈ પણ દુશ્મન હોય ને તો એનુંય સારું વિચારે. હું તો એમ કહું, કર્મ પ્રમાણે સૌને ફળ મળવાનું જ છે, તો આપણે સારું વિચારો ને. હુકમ કરો આપણાથી કઈ ન થાય, હરી કરે એમ થાય. એ તો સાચું જ છે, પ્રભુ કરે એમ જ થાય. આશ્રમે આ આશ્રમે જ છું, પ્રભુ કરે તે જ થાય, આપણાથી પાપડે ન ભાંગે. અને મન તો મારા સ્વામિનારાયણ ભગવાનના શબ્દ ખબર છે, મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય. એટલે મને ખબર જ છે કે આ બધું ચાલે છે ને તો મારા પ્રભુ દ્વારા જ ચાલે છે, મારથી કાંઈ કાંઈ થાય એમ જ નથી.
અને જીવનમાં થાશે પણ નહીં. બધું કરતો તો મારો પ્રભુ સ્વામિનારાયણ જ છે અને હું એને બહુ પ્રેમ કરું છું, મારા જીવ કરતાંય વધારે. ઉઠીને એક જ પ્રાર્થના કરું ભગવાનને કે દાતાશ્રીઓને જે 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 આશાના હરિદ્વારમાં અનમન ધનથી જોડાણા છે એને ખૂબ સુખી કરજે અને અમારી સાથે રાજી રહેજો, સાથે રહેજો અને રક્ષા કરજો. અને એક જ શબ્દ હોય, પ્રભુ હું તને બહુ પ્રેમ કરું છું, બીજું તો કાંઈ જાણતી નથી, આટલું જ મને આવડે છે. અને કરેલા કરમના બદલા તો દેવા જ પડવાના છે, એમાં કોઈ દી સંશય જ નથી. બધા તમે શાસ્ત્ર વાંચજો ક્યારેક છે ને, આ મોબાઈલ એક સાઈડ મૂકી અને શાસ્ત્ર વાંચવાનો નિયમ રાખજો. જે પણ ધર્મમાં માનતા હોય ને એમાં બધામાં સારા વિચાર જ હોય છે, કોઈ પણ ધર્મમાં ખરાબ વિચાર હોતા જ નથી. માણસ કેવું વિચારે ને માણસ ઉપર છે. બધા શાસ્ત્રો ક્યારેક ફ્રી હોય ને ત્યારે વાંચવા, આપણા બાળકોને વચવવા, નહીતર એક દિવસ છે ને આ સંસ્કૃતિ લુપ્ત થતી જશે આ દેખાદેખીના જીવનમાંથી તો. અને જેટલી સાદગી હશે ને જીવનમાં એ તમને જીવવાની મજા આવશે, જોજો. એમાં આપણે કોઈ એમ કહે કે આમ છે ને આમ છે તો એમાં કાંઈ ડરી નહીં જવાનું. સાદા છી તો સી છી, સાદા જ રહેવું છે, અમારે વીઆઈપી નથી થવું. ક્યારેક વિચારજો. જય સ્વામિનારાયણ. અને હું તો બધાને કહું છું કે હમણાં વેકેશન પડશે, તમારી દીકરીઓને મોકલજો થોડા દિવસ માટે, થોડા દિવસ માટે વેકેશન કરવા લઈને આવજો. એ પણ અહીંયા એકદમ દીકરીઓ તમારી નીડર બનશે અને સારા વિચારથી એમનું જીવન પણ જીવશે. એટલી તો અમને શક્તિ છે આપવાના વિચાર. ફ્રી ટાઈમ હોય ને તો બધું જીવનમાં એવું નથી કે તમે મોબાઈલ લઈને કે મોબાઈલમાંથી પછી તમે કાંઈ આ રીતના કે આ રીતના જ આગળ વધી શકાય એવું નથી. તમારી એક કળા છે બધી, તમારી જે પણ કળા હોય ને એ કળામાં આગળ વધવું જોઈએ. કોઈ મહેંદીમાં હોય છે, કોઈ માથું ઓળાવવામાં હોય છે, કોઈ સાડી પહેરાવવામાં હોય છે, કોઈ સંસ્કૃતમાં હોય, કોઈ હિન્દીમાં હોય, કોઈ ગુજરાતીમાં હોય, કોઈ તમારા વિચાર હોય એ એ તમારે શેર કરતા રહેવા જોઈએ. જેને જે લાગે એ એવી રીતના તમે પણ આગળ વધી શકો છો અને તમે તમારું પ્લેટફોર્મ બનાવી શકો છો. ઘણી બધી દીકરા દીકરીઓમાં ટેલેન્ટ હોય જ છે. અમારે આવું છે ashaben સેવા કરવા. જ્યોતિબેન પટેલ ચોક્કસ આવજો, પધારજો. હરેશભાઈ ગુડ મોર્નિંગ. ઉઠી ગયા આટલા વહેલા લંડનમાં?
એટલે હંમેશા છે ને આવા નેગેટિવ વિચાર કે આવી કોમેન્ટ કરતા હોય ને તો હું તો એમ કહું છું, બેન દીકરીઓ ભાઈઓ બધાને કહું છું કે મનમાં નહીં લેવાનું, આપણે આપણા ધ્યેય સુધી આગળ જ પહોંચવાનું. ગામ હોય ત્યાં ઉકયડા હોય કીધું ને, અને શેરી હોય ત્યાં કૂતરાય ભસતા હોય. એટલે હંમેશા હસતા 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 જ રહેવાનું. એને આમ થવું જોઈએ કે આ મારથી રોંગ નંબર લાગી ગયો, રોંગ નંબર કોમેન્ટ થઈ ગઈ, એવું થવું જોઈએ એને જીવનમાં. હંમેશા ભગવાનને એક જ પ્રાર્થના કરવાની કે ઈર્ષુડાને આશીર્વાદ, એનું ભગવાન મંગલ કરે ને એને સારી સદબુદ્ધિ આપે, સારા વિચાર આપે, એવી પ્રાર્થના કરવાની હંમેશા. દુશ્મનનું પ્રભુ સારું કરે બસ, પણ એને તો આપણે તો પ્રાર્થના કરવાની, કર્મ પ્રમાણે તો પ્રભુ ફળ આપવાનો જ છે. આપણે એસી ઓફિસમાં કાંઈ મોટા અધિકારી હોય, કાંઈ પણ હોય અને ગોલમાલ કરી હોય, નાના માણસોને રોવડાવ્યા હોય તો એ ભોગવવાનું જ છે. હસતા હસતા પાપ કરવાનું, રડતા રડતા ભોગવવાનું છે. હા, મીડિયાવાળા અત્યારે આમ ખેડૂને થોડાક ભાવ વધે ટમેટાના ડુંગળીના એટલે ચક બિયારણના, જયારે ખેડૂતને લેવાનું થાય ને ડબલ ભાવ દઈને લેતા હોય તો એ ન બતાવે. કાંઈ વાંધો નહીં, તમ તારે અત્યારે તમારે બધાના સમય હોય તો કરો, તમ તારે નો ખેડૂને વારે આવતા, પણ ભોગવા સિવાય છૂટકો જ નથી. એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ ખાટલામાં પડી ત્યારે ભોગવવું તો પડશે જ. કર્મ તો કોઈને છોડવાનું જ નથી, દગો કોઈનો સગો થવાનો જ નથી, આજ નહીં તો કાલ, હંમેશા. એટલે આ બેઠો ને એનો ડર રાખતા શીખજો જીવનમાં. તમને કાંઈ પદ પ્રતિષ્ઠા મળી હોય ને તો આ પાછળ બેઠો ને એનો ડર રાખજો. તમારી ગોલમાલ અત્યારે ચાલી જશે, આ લોકના બધા લોકો પાસે ચાલી જશે, પણ પ્રભુ પાસે તો ચાલશે જ નહીં. ત્યાં તો રાઈ રાઈના લેખા લેવાશે. આજે સમજી તોય ભલે, કાલે સમજી તોય ભલે, પચાસ વર્ષે સમજી તોય ભલે, સો વર્ષે સમજી તોય ભલે, અથવા બીજો જન્મ લઈને સમજી તોય ભલે, સમજવું તો પડશે જ. અને ઘરકામ કરતા કરતા પ્રભુને પાંચ જન્મ પ્રભુને તો ભજવા જ પડશે. તો મનુષ્ય જન્મમાં જ ન ભજી લઈ, કોઈ પણ ધર્મમાં હોય આપણે. આ ફોગટ ફેરામાં કોણ આવે? આજે અમારે ભાઈઓએ ભક્ત ચિંતામણી ચાલુ કરી છે, એટલે અમે અમે એ ચાલુ કર્યું છે કે તમારે કાંઈ એવી રીતના કાંઈ, અમે તો ભગવાનને પ્રાર્થના કરીને તમારા માટે સાત દિવસની અમે પારાયણ કરી, અને તમારા જે પણ સંકલ્પ હોય ને પ્રભુને કહી તમારા પૂરા થાય જ. અમે અમે ભગવાનની એક શાસ્ત્ર અમે વાંચી, સાત દિવસ દીવો કરીને પારાયણ કરીને. તમને સમય ન હોય તો તમારા માટે અમે અમે વાંચશું ને અમે પ્રાર્થના કરશું. આજથી ભક્ત ચિંતામણી ચાલુ થઈ ગઈ છે વાંચવાની, સાત દિવસ વાંચશે.
કાંઈ નથી જોતું અમારે, કાંઈ નથી જોતું અમારે તો ભગવાનને પ્રાર્થના કરવી તમને બધાને સુખી કરે. એટલે કોઈને કાંઈ સંકલ્પ હોય સુખ દુઃખનો તો ચોક્કસ કહેજો, ફોન કરજો કાં મેસેજ કરજો. અમે તમારા માટે પ્રાર્થના કરશું, તમારા માટે ભગવાન પાસે સાત દિવસની પારાયણ પણ કરશું, જેમાં ભાગવત રામાયણ એમ થાય છે ને એવી એક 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 શાસ્ત્રની અમે ભગવાન પાસે બેસીને કરશું, તમારા માટે કરશું. કેમ કે આ જગતના ઘણાને કાંઈ સુખ દુઃખ હોય છે, બધાને સરખું હોતું નથી, ક્યારેક બધાને સમય નથી હોતો. તો અમે અમારા બધા સેવાવાળા ભાઈઓ બહેનો એ અમે નક્કી જ કર્યું છે. અને હું હું જે ધર્મમાં માનું છું એમાં મને ખબર છે કે ભક્ત ચિંતામણી વાંચી અને ભગવાનને પ્રાર્થના કરવાથી બધા સંકલ્પ અમારા માટે તો પૂરા થાય છે, બીજાની મને નથી ખબર. અમે તો કરેલી જ છે અને અમારા સંકલ્પ પૂરાય થયા છે અને પ્રભુ પૂરા કરે છે. બેન મારા માટે પ્રાર્થના કરજો, મને વોટ્સએપ કરજો તમારું નામ ગામ ને બધું. એમાં એક દીવો તમારે એક દીવો તમારી પ્રાર્થના અમે ભગવાનને કરશું, પૂરું થઈ જાય એટલે તમારે ભગવાનને એક દીવો કરવાનો બસ. આપણો અખંડ દીવો ચાલે છે એમાં તમારે આવીને તમારે ઘી પૂરીને તમારા નામનો દીવો કરવાનો બસ. મને વોટ્સએપ કરજો તમારે જે પણને પ્રાર્થના કરવી હોય ને એને. અહીંયા ચાર વાગે અથવા પાંચ વાગે ઉઠીને ભક્ત ચિંતામણી વાંચવા બેસી જાય છે અને એ પારાયણ જ કરવાની સાત દિવસની. અમારે તો કાંઈ જોતું જ નથી, અમારે બીજાને આપવું જ છે, બધું આપવું છે. અમારી પાસે જેટલું છે ને એટલું બીજાને જ આપવું છે. તમને સમય ન હોય, બિઝનેસ હોય, કાંઈ મોટા નોક મોટા તમે કંપનીમાં નોકરી કરતા હોય, જેથી કરીને તમને ટાઈમ હોય ન હોય, તો તમારા તમ તારે જે પણ સંકલ્પ હોય ને અમને કહેજો, અમે તમારા માટે સાત દિવસની પારાયણ કરશું અને ભગવાન તમારા સંકલ્પ પૂરા કરશે કરશે ને કરશે જ, એકસો ને દસ ટકા. સગુન જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ઈડર, શું ઈડર? જય સ્વામી, ઈડરથી જય સ્વામિનારાયણ એમ ને? જય સ્વામિનારાયણ બધાને. કાજલબેન પટેલ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ઈશ્વર ઉપર શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો ગમે તેવા સંકલ્પ પૂરા થાય જ છે. સો ટકા, એકસો ને દસ ટકા થાય છે.
ભજન કરો ને એટલે પ્રભુ શક્તિ આપે આપે ને આપે. હાલતા ચાલતા નવરા, જ્યારે તમે જેને પણ માનતા હોય, ભગવાન, માતાજી, બધા જેને માનતા હોય, ભજન કરવું જોઈએ બેઠા બેઠા. રાધા રાધા, રાધે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જે માનતા હોય. ભજન છે ને બેલેન્સ છે તમારું. એકવાર કરી તો જોજો. ક્યાંય દોટું મૂકવાની જરૂર નથી, ક્યાંય દોટું મૂકવાની જરૂર નથી. કેટલો ફેર પડે. તમે પેલા ઓલા અધિકારી પાસે જાઓ, ઓલા અધિકારી પાસે જાઓ, અને પછી તમે ડાયરેક્ટ મુખ્યમંત્રીને મળો તો કેટલું કામ થાય ને. ડાયરેક્ટ એવી રીતના ડાયરેક્ટ પ્રભુને જ મળો. ગમે તે માનતા હોય પણ એક જ શ્રદ્ધા રાખો ને તો ભગવાનને અવશ્ય તમારા સંકલ્પ પૂરા કરવા પડે, કરવા પડે ને કરવા જ પડે. એના આશરે બેસી જાવ ને દીવો કરીને, એટલે સુખ આવશે તોય તું ને દુઃખ આવશે તોય તું. આપણી નિષ્ઠા ડગે છે ને ત્યાં બધું આ કે એ બિચારો કેટલો દુઃખી.